પાદરા તાલુકાના કણજટ ગામે આવેલ પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસમાં શિવ ભક્તોમાં ભારે ધસાડો જોવા મળ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં ભક્તો આજરોજ શ્રાવણ માસના બીજા સોમવારે મંદિર ખાતે શિવ ભક્તિમાં તમામ ભક્તો લીન બન્યા હતા અને પૂજા અર્ચનામાં જોડાયા હતા. પાદરા તાલુકાના માસા રોડ પાસેના કણજટ ગામે આવેલ પૌરાણિક નીલકંઠેશ્વર મંદિર આશરે નવસો વર્ષ ઉપરાંતનું મંદિર કહેવાય છે. આ મંદિરનું નિર્માણ જે તે સમયે કરણસિંહ ચાવડા નામના રાજા દ્વારા કરવામાં આવ્યું હતું અને આ મંદિર પૌરાણિક હોવાથી અને મંદિર સપ્ત શિખરનું છે, જેથી તેનું ખૂબ જ મહત્ત્વ છે. એક પૌરાણિક ગાથા મુજબ એક શેષનાગ મંદિરે નિત્ય સેવા માટે આવતો હતો, પરંતુ લોકોને તેને આવવાની જાણ થતાં આ મંદિર લોકો જોવા માટે ઉમટ્યા હતા, જેથી શેષનાગ આ મંદિરેથી ગામના માસો રોડ ચોકડી થઈ જંબુસર તરફ પ્રયાણ કરી ગયો હતો અને ત્યાંથી જંબુસર તરફ પ્રયાણ કર્યું, જે જંબુસરમાં આજે પણ નાગેશ્વર ટેકની નામથી જાણીતું હોવાનું ગામેના રહીશે જણાવ્યું હતું. જ્યાંથી નાગે પ્રયાણ કર્યું હતું તે કણજટ માસા રોડ ચોકડી પાસેના ગામ વિસ્તાર તરીકે આજે પણ જાણીતું છે. શિવરાત્રિ અને શ્રાવણ માસના સોમવારે ખાસ કરીને શિવભક્તો ખાસ આવતા હોય છે ને શિવજીની આરાધના માટે લઘુરુદ્ર તેમજ અભિષેક સહિતની પૂજા કરતા હોય છે. ખાસ કરીને આ મંદિરે પંચદ્રવ્યોનો અભિષેક તેમજ ચોખ્ખા ઘીના અભિષેકની પૂજાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. શ્રાવણ માસ દરમિયાન નિત્ય પાથેશ્વર શિવલિંગ માટીમાંથી બનાવવામાં આવે છે અને દિનભર પૂજા અર્ચના કર્યા બાદ તેનું વિસર્જન કરવામાં આવે છે અને બીજા દિવસે માટીમાંથી નવનિર્મિત મૂર્તિ બનાવવામાં આવે છે, જે ભક્તો શ્રાવણ માસ દરમિયાન અહીંયા આવી અને શિવજીની આરાધના કરી ધન્યતા અનુભવતા હોય છે. સપ્ત શિખરનું આ નીલકંઠેશ્વર મંદિર ખાતે રાજ્યમાંથી અનેક જિલ્લાઓમાંથી શિવભક્તો દર્શન લેવા માટે આવતા હોય છે ને શિવજી તેઓને મનોકામના પૂર્ણ કરે છે.
પાદરા તાલુકાના કણજટ ગામમાં માસારોડ ગામે સપ્તશિખર જ્યોતિર્લિંગ શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આવેલું છે ને આ મંદિર અંદાજિત નવસોથી સાડી નવસો વર્ષ જૂનું છે. આ મંદિર કરણસિંહ ચાવડા નામના રાજાએ બનાવેલું છે. અહીંયા શ્રાવણ માસમાં તથા શિવરાત્રિમાં ખૂબ મોટો મહિમા છે. લોકો દૂર દૂરથી અહીંયા ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે નીલકંઠ દાદાના. નીલકંઠ દાદા એમની મનોકામના પૂર્ણ કરે છે. એ આ મંદિરમાં એવો એક ઇતિહાસ છે કે જ્યાં શેષનાગ દાદા જાતે દર્શન આપતા હતા, પણ ગામ લોકો જોવા આવ્યા તે પહેલાં શેષનાગ દાદા અહીંથી પલાયન થઈ ગયા ને પલાયન થતાં અહીંયાથી જે નીકળ્યો છે એ દરવાજો પથ્થરનો બની ગયેલો છે.
ને એ અહીંયાથી નીકળીને ચોકડી પર ત્યાંથી નીકળીને સીધો જંબુસર ગામમાં નાગેશ્વર નામની ટેકરીમાં વસવાટ એમને કરેલો છે. એટલે આ મંદિર બહુ જ પુરાણું છે અને લોકો ભાવિ ભક્તોની અહીંયા મનોકામના પૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં ખૂબ ગીર્દી થાય છે દર્શન માટે.
શ્રાવણ માસમાં કઈ પ્રકારના અભિષેક કરવામાં આવે છે અને શું શું કાર્યક્રમ હોય છે?
શ્રાવણ માસના મહત્ત્વનો અભિષેક ઘીનો બહુ બહુ મહત્ત્વ છે અને અહીંયા ઘી લગભગ શિવરાત્રિના શ્રાવણ માસમાં સિત્તેરથી એંસી કિલો ઘી ચડે છે. દર શ્રાવણ માસમાં શિવરાત્રિમાં ચોખ્ખું ઘી ચડાવવામાં આવે છે.
ચોખ્ખું.
પંચદ્રવ્ય અભિષેક થાય છે. આખો દિવસ પૂજા ચાલે છે. અહીંયા ગામ તરફથી પાથેશ્વર મહાદેવ બનાવવામાં આવેલા છે તથા પ્રાઇવેટ પણ પાથેશ્વર કરે છે લોકો. ભાવિ ભક્તોનો ખૂબ વિશ્વાસ અહીંયા છે.